ચરાડવા અહીંયા માતાજી જ્યાં રાજલ અહીંયા પરચો પૂર્યો હતો, એ આપણે આ બાજુમાં તળાવ છે, ત્યાં જઈ અને તમને બતાવું કે અહીંયા કઈ રીતનો માતાજીએ પરચો પૂરેલો. અહીંયા માતાજી કહેવાય છે વાછરોના પાણી પાવા આવ્યા હતા જે છે. અહીંયા બે આપણા વડીલ છે અને પાળ ઉપરથી તમને આખું સીન બતાવું. અહીંયા પણ માતાજીઓ ગાયો બેઠી છે અને એ ટાઈમે પણ ગાયો હતી. તો હવે આપણે પહાડ આવી ગઈ છે, ત્યાં જઈ અને આપણે વીડિયો ચાલુ કરીએ. ચરાડવા મા રાજલનું સાક્ષી આ તળાવ છે. બાપુ, આ તળાવનું કઈ રીતે માતાજી અહીંયા કઈ રીતે ભેટો થયો તો માતાજીનો?
આ તળાવના કાંઠે પિથલ રાઠોડ જેનું સૈન્ય લઈને ઉતારો કર્યો હતો.
હા, હા, અચ્છા,
જાતા હતા ચરાડવા ભાઈ દ્વારિકા, રૂક્ષ્મણી ગ્રંથ વાંચવાના.
હા, દ્વારિકા,
આયા માતાજીએ પરચો પૂર્યો કે પિથલ રાઠોડનો અશ્વ હતો એ મરણ પામ્યો,
હા હા, ઓહો હો, એનું સાક્ષી આ તળાવ.
એનું સાક્ષી આ તળાવને ભગવતી આય રાજલની ઉંમર તેથી 5 વર્ષની અને લોબડીના શેડાથી આમ અશ્વને એને ઊભો કર્યો તો પિથલ તારો અશ્વ તો જીવિત છે, મરણ નથી.
વાહ વાહ વાહ, ઓહો, વાહ વાહ
એટલે અશ્વ અહીંયા ઊભો થાય છે અને તઈએ હથેળીની અંદર દ્વારકા બતાવે છે અને રૂક્ષ્મણી ગ્રંથ અહીંયા પૂરો કરે છે.
વાહ, હા, વાહ વાહ. ઈ ઈ આ સન આ ચરાડવા ગામ.
એ આ ચરાડવા ગામ, આજ તળાવ.
હા
અત્યારે જો કે સુધારો વધારો બધો થઈ ગયો છે, પણ ત્યાં આવા ઘાટ ને આ એ કાંઈ નહોતું.
હા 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 હા. અને માતાજી ક્યાંક વાછરડા પાવા અહીંયા આવતા હતા ને એવી રીતે એમ?
અહીંયા જ આ જ જગ્યાએ માં પોતાના વાછરું લઈ અને અહીંયા આવતા હતા.
હા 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 હા, વાહ વાહ,
પણ માને બધી ખબર જ હતી કે આ ઘટના ઘટવાની છે. એટલે માં અહીંયા આવ્યા હતા કે જો હું જઈશ નહીં તો ઓલાને ખબર નથી પડવાની.
હા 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 હા. આ બધો જોગાજોગ ભેગું થયું.
એટલે
માતાજીને અહીંયા વાછરડાને પાણી પાવા આવું આને જે કહેવાય ઓ ગ્રંથ વાંચો સારું છે. દ્વારિકા ક્યાં જતા?
દ્વારિકા
દ્વારકા જતા હતા. પણ આ બધું ભેટ થવાનું હોય છે એટલે દ્વારકા જે હું જે ગ્રંથ વાંચવાનો હતો તે અહીંયા વંચાણો.
અહીંયા વંચાય,
અને આ ક્યાં ને ક્યાં તળાવની પાળ ઉપર અહીંયા ઘોડો પણ આ જ તળાવમાં પાણી પીધું હશે અને આ જ તળાવનો સહારો લઈ અને ક્યાંય ને ક્યાં ઇતિહાસને અહીંયા જ આ પૂરો થવાનો જે દ્વારિકા થવાનો હતો.
એ અહીંયા થયું,
હા, તો આ ચરાડવા ગામ, આ મા રાજલનું રાજ કંઈ કે મંદિર કંઈ, આ રાજલનું જે જન્મસ્થળ આ તમને મેં બતાવી.
જે કયો એ અહીંયા.
અને બાપુ ઘણું બધું જાણે છે અને એમની પાસે જેટલી માહિતી છે એટલી કદાચ અહીંના શાયદ કોઈક માણસ પાસે માહિતી હશે. અને આમ તો કથા ને એવું બધું કરે છે ને જેને કહેવાય ઇતિહાસના બહુ રસિયા છે, ઘણું એમની પાસે છે. પણ અત્યારે જે આપણે રાજલ માતાજીનું જે આઈ રાજલનું હતું તેટલું જ આપણે એમની પાસેથી જાણ્યા. અને ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર આપણે મળીશું. અને માતાજીનું બહાર જે મંદિર છે એ પણ હું તમને ભાઈ જોડે ત્યાં જઈશું અને તમે હવે અમે રજા લેશું. અને હવે એ માતાજીનું જે હું સ્થળ છે ત્યાં દર્શન કરીશું.
જય માતાજી.
ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર આપણે મળતા રહીશું. જય મા મોગલ, જય મા રાજલ.
રાજા.
અહીંયા જે આપણે ઊભા છીએ આ ચરાડવા ગામ, અને થોડેક દૂર સામે ધજા છે ત્યાં પણ માતાજીનું ઈ મંદિર. અને આ જન્મસ્થળ માતાજીએ જે કન્ડિશનમાં જે જેમ છે એમ જ રાખવાનું છે પરંપરાથી. એટલે આ જૂનું મકાન છે. અને ત્યાં અમને અંદર જઈને તમને વિડીયો જે બતાવ્યો માતાજીનો, એ પણ એવું જાણવા મળ્યું કે ગોખલો જે માતાજીનો છે તેમને તેમ એ માતાજીને એવું જ પસંદ છે. પણ અહીંયા મહેમાનો આવ્યા છે, માતાજી જાણવા મળ્યું કે માતાજીનું જે કાંઈ છપાકરું કે જે કાંઈ તમે જાણો છો તો સંભળાવો. આ માતાજીના પટાંગણમાં આપણે બેઠા છીએ, જેને કહેવાય ડાયરો. એક સમયે આવો જ ડાયરો હતો, પણ હવે આ પ્રથા વધી ગઈ છે કે 500 1000 માણસ થાય ભેગું અને સ્ટેજ હોય ત્યાં કલાકારો હોય, અને ક્યાંય ને ક્યાંય ડાયરાની શરૂઆત આવી જ હતી. હો રાજભા ને?
જયરાજ.
હા, જયરાજસિંહ દરબાર છો?
રાજપૂત.
અચ્છા, વાહ વાહ. એટલે ડાયરો પહેલાં આવો જ હતો, પણ હવે આ બધી ડાયરાની પ્રથા વધી ગઈ. તો હવે આ માતાજીના આપણે પ્રાંગણમાં બેઠા છીએ, ક્યાં ને ક્યાં માતાજીની હાજરી જ છે. તો બે શબ્દ આપણા સંભળાવો.
આપણે રાજબાઈ માના ઇતિહાસની પહેલા વાત કરી લઈ.
હા હા હા, વાહ.
રાજબાઈ માના ઇતિહાસની વાત તમને કરું.
હા,
પૃથ્વીરાજ રાઠોડ નામનો રાજપૂત બિકાનેરથી નીકળો, દિલ્હીમાં પોતાના બનેવી સાહેબના અહીંયા સાધુભાઈનો બીનો વ્યવહાર હતો.
અચ્છા, હા હા હા, બે બે અહીં બે, તમે અહીંયા આવો.
અકબર સાથે પોતાના સાધુભાઈનો બીનો વ્યવહાર હતો.
હા હા,
એટલે અહીંયા નોકરી હતા રાજની. એટલે 6 મહિના બિકાનેર રહે ને 6 મહિના દિલ્હી રહે, એવી રાજની નોકરી હતી.
બરાબર. અચ્છા અચ્છા,
એટલે એક દિવસનો ટાણું એવું થયું કે બી સાધુભાઈ હતા, એટલે પૃથ્વીરાજના પત્ની લેલાદેવને બજારમાંથી ત્યાં દિલ્હીથી નીકળ્યા.
હા, અચ્છા,
એટલે અકબરના પત્નીએ એમ કીધું કે હું મારી બેનને મળતા આવું, લેલાદેવને મારી બેનને મળતા આવું.
હા હા હા,
એટલે લેલાદેવને મળવા જાય છે, પણ આમ હમાથી આમ બજારમાંથી જ્યાં લેલાદેવ પોતાની બેનને આવતા જોયા, એટલે એને એમ કીધું કે બેન અહીંયા તું ડગલા ન ભરતી, અહીંયા તું ઊભી રહેજે, તું આગળ એક કદમ ન ભરતી, કારણ કે તારા કાપડામાં પીરનો પંજો છે ને મારા કાપડામાં 9 લાખ લોબડિયાનું ત્રિશૂળ છે.
અચ્છા અચ્છા, વાહ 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 વાહ, અચ્છા,
એટલે આ વાત પછી અકબરના કાને પડી.
બરાબર,
એટલે પૃથ્વીરાજ 6 મહિનાની મુદત હતી, 6 મહિના પછી પોતાના ઘરે આવતા હતા બિકાનેર.
હા, અચ્છા
એટલે અકબરે કીધું કે પૃથ્વીરાજ હવે તમે આવો એટલે લેલાદેવને સાથે લેતા આવજો. એટલે કાળ ભમ્યો, કાળ ભમ્યો કોહરિયો તારે નામ ગજિયા અને કંઈક સંભળાયા કાળ, આ તો કાળ ભમ્યો, કાળ ભમ્યો. એટલે પૃથ્વીરાજને એમ થયું કે નક્કી કાંઈક કારણ કાળ ભીમો હો.
અચ્છા,
એટલે પૃથ્વીરાજ ઘરે આવ્યા બિકાનેર અને ઘરે આવીને લેલાદેવને કીધું કે અકબરે કીધું છે કે 6 મહિનાની મુદત છે અને 6 મહિનામાં તારે મારે ભેડું આવવાનું છે, પણ લેલાદેવ આવશે નહીં.
હા. અચ્છા.
લેલાદેવ કે હું આવીશ નહીં, મારા કપાળમાં મારી કાપમાં કટાર લઈ લઈશ અને જો મારે કંઈ નહીં હોય તો મારું ખોડિયું ખાલી કરવાની મારી તૈયારી છે.
હા. ઓહો હો.
એટલે લેલાદેવે કીધું કે આવડું મોટું આપણું દેશ છે, આવડો મોટો આપણો નહેર ચેક વયા જાવ ચારણના નેહડે, 9 લાખ લોબડિયાળીના કોક શરણે વયા જાવ, કોક જગદંબા જો મળી જાય ને એવી તો આપણો બેડો પાર કરી દેશે.
હા. હા. હા.
એટલે બિકાનેરથી ની રાજપૂત હાલતો હાલતો બાગડતા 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 ઘોડાની પગલી વાગતી આવે અને હળવદ તાલુકાનું ચરાડવા ગામ, મોરબી જિલ્લો, તાલુકો હળવદ.
વાહ વાહ. હા હા, આપણે જ્યાં બેઠા છીએ.
આપણે જ્યાં બેઠા છીએ રાજબાઈમાનો જન્મ સ્થળ છે, મંદિર આપણે હમણાં આગળ છે, તમે ધજા બતાવી.
હા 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 હા, હું આપણે જઈએ દર્શન કરવા. વાહ
અહીંયાથી બાગડતા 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 ઘોડી આવી પાદરમાં.
વાહ.
અને આપણા તળાવ તમે અત્યારે જાઓ એટલે જોતા જજો, હાલની તારીખમાં તળાવ છે અહીંયા બાજુમાં રહ્યું.
આ રહ્યું બાજુમાં. હા હા
અહીંયા માતાજી પોતાના વાછરડું ઢોરું પાવા જાય છે.
હા હા
અને આમથી એ રજપૂતના ઘોડાના ડાબલા આયા એટલે ઘોડાના ડાબલા બાગડતા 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 કડવત બનાવે એમ ખટાક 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 એવો અવાજ આવ્યો.
હા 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 હા.
એટલે વાછરડું બિયા ભાગ્યા.
ભડક્યા.
એટલે માતાજીએ લાકડી આમ હતી હાથમાં આમ ઊંચી કરી કે હે કોણ હું તું મારા વાછરડું તે ભડકાવ્યા.
હા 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 હા
પણ તા તો પૃથ્વીરાજ ઓળખી ગયો, તા તો ઓળખી ગયો, આ તો માં હે કે હું જેની શોધમાં હતો એ 9 લાખ લોબડિયારી મને મળી ગઈ.
હા હા હા, કે આમાં. વાહ વાહ
એટલે પૃથ્વીરાજ ઘોડા માથેથી હેઠે ઉતરી અને લાકડી પડે એમ માના પગમાં પડી ગયો.
વાહ.
અને માં કે આ ફાટી ગયો છે મારી ઉપર, દુઃખના ડુંગર ફાટી ગયા છે, આપ ફાટ્યો છે, ક્યાંથી ને ઘૂમીને ક્યાંથી ને ફમીને આવ્યો છું અને ચારણ જગદંબાની શોધમાં હું અને માં 9 લાખ લોબડિયારી મારા દુઃખના ડુંગર તું ભાંગજે.
દુઃખના ડુંગર. હા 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 હા
કે અકબરે 3-6 મહિનાની મને મુદત આપી છે અને 6 મહિનામાં મને કીધું છે લેલા દેવને તમે ભેડા લઈને આવજો.
હા હા.
કે કાંઈ વાંધો નહીં, આબરૂ બચાવવા હાટુ માતાજીની શરણ આવે કે કાંઈ વાંધો નહીં.
ઓહો હો હો હો. પોતાની આબરૂ બચાવ હારું થઈને માતાજીની શરણે આયા. વાહ. હા.
એટલે કે દિલ્હીના મહલે માથેથી હાથ કરજે, આવજે રાજલ ઉદાની, અને આવજે રાજલ ઉદાની 3 હાથ કરજે.
વાહ. હા હા.
અને ટાણું આવી ગયું 6 મહિનાનું અને ડોલી આવી લેલા દેવને લેવા.
વાહ વાહ. ઓહો હો હો હો.
એટલે હાથ કરવા માંડ્યો પૃથ્વીરાજ, આય તને હો હાથ કર્યા પણ તું આઈ નહીં, આઈને હો હાથ કર્યા પણ પેલા આઈ જઈ નહીં, એમ નામ તો માં ન જાય ને.
હા. ઓહ. હા હા હા
પણ નાભીનો હાથ થયો, નાભીનો હાથ થયો, આવજે રાજલ ઉદાની, અને આવજે રાજલ ઉદાની નાભીનો હાથ થયો.
હા. ક્યાંય નથી.
માતાજી નેહડામાં ભેંસું દોવે છે, ઢોરા દોવે છે અને અહીંયાથી ઢોરા મૂકી અને અહીંયા તમે મંદિરમાં જાઓ, એ રૂમ હજી હાલની તારીખમાં છે. એ રૂમમાં માતાજી જઈ એક પગ આયા ને એક પગ દિલ્હીમાં, કિત દિલ્હી કિત આગરો કિત ચરાડવો નહીં.
હા.
અને સાધ સુની રાજબાઈ આવત અહીંયા હતે.
વાહ
અને કવિ અને આ રાજબાઈ માને બિરદાવતા કવિદાન લખે છે કે ચરાડવા વાળી રાજબાઈ મેં ભાડી દિલ્હીમાં પણ કેવી ભાઈ આવીએ સંકટ પડે તારવા ચારનો બેડો નામડા ભામડા લે વધારાની નૂર તા તો ચારની વધારે મૈયા સુધારે ને કેવું હિંગળાજી આજે માતા હાજરા હાજુર ઝાલદાર ગાતા કાડકા ભવાની બીકા દેવી કતા જે કરાય તા તો વટાવાણી આશાપુરા ડુંગળીથી થડાવાળી પાંચ ભુજાવણમાં ભુજાણી મમાઈ ઉદાવાડી રાજબાઈ ઉદાવાડી રાજબાઈ ઉદાવાડી રાજબાઈ આવજે રાજલ ઉદાની અને આવજે રાજલ ઉદાની હાથ થવા મીડા.
વાહ વાહ હા હા હા, વાહ ભાઈ વાહ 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 વાહ,
પણ તા તો એમ કહેવાય કે લેલાદેવની ડોલીએ સિંહણ થઈ અને રૂપ સિંહણ રાજલ થઈ ડણકી તું ડાઢાડ થડ થડ દિલ્હી ધુજાયું રાજલ તે આય. લેલાદેવની ડોલીએ સિંહણ થઈને બેસી ગઈ અને કે અકબરને થપડોડી નાખવું હો. ઉદાવાડી રાજબાઈ કરીને હારી હતા વિજેશ્વરી વાઘેશ્વરી દેવીએ મોડાય તા તો ભાવાવાળી ત્રિશોળારી તોતડા બેતડા હોલ કામડા જગા આવતી જાવત ગેલ ખોડિયાર બૂટ હાથી ઘોડા મુદારાની ઘેર સેવકાના વાત આવી એના હુર ઉગે આવે તો રહે નામ અમારે ભરો ને દેવી તમારો આધાર.
હા હા હા, માતાજી તમારો આધાર છે, તમે રાખશો તો રાજ રહેશે. અને 9 લાખ લોબડી એટલે મિત્રો આમાં ક્યાંક ને ક્યાંક કોઈ ના સમજાવે, જેને ગણી ન શકાય કોઈ પણ વસ્તુ એ ન ગણી શકાય, એટલે 9 લાખનો શબ્દ ત્યાં પડ્યો છે, લખી ના શકાય, જેનું વર્ણન કોઈ વસ્તુનું ન થઈ શકે.
હા, લાજુ
9 લાખ લોબડિયારી ત્યાં માતાજી એવી રીતે વાર કરી અને ક્યાંય ને ક્યાંય જે આપણે
સહાય કરી પૃથ્વીરાજ રાઠોડની સહાય કરી માતાજી
હા એને એ સહાય કરી એ ભગવતી. શાયદ કોઈ આપણા ભારત ખંડમાં એવો માણસ નહીં હોય કે જેમાં આઈ રાજલનું માતાજીનું અને એટલું બધું મોટું નામ, આટલું બધું તમે જાણો છો. તમારું કયું છે?
ચરાડવા તે.
તમે ચરાડવાના જ છો. વાહ વાહ વાહ. મિત્રો, આપણે આપણું ભૂતકાળ યાદ આવે, આપણા જે જૂનવાણી માણસો એમને જે દેવ કામ કરતા ત્યારે આપણને એમ થાય કે અરે મા રાજલ, એ દિવસો ક્યાં ગયા? તું મારી એક હાકોટે હાજર થાતી અને તારા ભાખેલા કોઈ દી ભોય ન પડે. આવી માડી તું જબર જોડારી, 9 લાખ લોબડિયારી, એ માડી દિવસો ક્યાં ગયા? એ આઈ રાજલનું રાજ અને જેને ભારત ખંડમાં એવા પરચા પૂર્યા છે કે એક હાકોટે નહીં પણ જેને એક સુરતાએ માં કાનો કાન સાંભળી લે એવી આજ રાજલના આજે આપણે ગુણગાન ગાયા અને ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર મળીશું. આ જે નવજુવાન છે તે એટલા માતાજી પ્રત્યે ભાવ વ્યક્ત કર્યો તો ખરેખર ભાવ વિભોર થઈ જાય. આઈ રાજલને વાર વાર વંદન કરી અને ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર આપણે મળતા રહીશું. જય હિન્દ સાથે હું BIJALBHAI રજા લઉં.